દાહોદ જિલ્લાના નવનિયુક્ત ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયાનો પદ ગ્રહણ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના નવનિયુક્ત ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયાનો પદગ્રહણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો, જેમાં અનેક મહાનુભાવો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ અને સાંસદ જસવંતસિંહ ભાભોર સહિતના અગ્રણીઓએ હાજરી આપી હતી. સ્નેહલ ધરિયાના પદગ્રહણ સાથે ભાજપના કાર્યકર્તાઓમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો. ઉપસ્થિત મહાનુભાવો અને હોદ્દેદારોએ તેમના નવા નેતૃત્વને શુભેચ્છાઓ પાઠવી અને પાર્ટીના વિકાસ માટે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમ દરમિયાન દાહોદ જિલ્લાના વિકાસ અને પ્રગતિ માટે નવી યોજનાઓ અને કાર્યપ્રણાલીઓ પર ચર્ચા કરવામાં આવી. સ્નેહલ ધરિયાએ તેમના ભાષણમાં જણાવ્યું કે તેઓ જિલ્લા ભાજપને વધુ મજબૂત બનાવવા અને સ્થાનિક સ્તરે લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે પ્રતિબદ્ધ છે.
આખી દાહોદ જિલ્લાની ટીમની સાથે ભેગા રહી અને આજે પદગ્રહણનો કાર્યક્રમ જે હતો, તો આજે મને અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું જે પદ ગ્રહણ કરાયું છે, તો હવેથી હું સંપૂર્ણ ચોવીસ બાય સાત બાય ત્રણસો પાસઠ દિવસ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સંગઠનના કાર્યમાં લાગી જઈશ.